રાજકોટના ઉપલેટામાં અખાત્રીજ એટલે કે ભગવાન પરશુરામની પરશુરામ જયંતી નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ રૂપે ઉજવણી કરવામાં આવી હતી રાજકોટ ઉપલેટામાં અખાત્રીજના પાવન દિવસે ભગવાન પરશુરામ જયંતી તરીકે ઉજવવામાં આવે છે ત્યારે આ પરશુરામ જયંતી નિમિત્તે ઉપલેટા બ્રહ્મ સમાજ દ્વારા ત્રિલોકનાથ મંદિરેથી સવારે શણગારેલા વાહનો અને ઢોલ નગારા બેન્ડ બાજા તેમજ ડીજેના સથવારે વાસ્તે ગાજતે એક ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં શોભાયાત્રામાં બ્રહ્મ સમાજના ભાઈઓ બહેનો યુવાનો યુવતીઓ અને શહેરના રાજકીય તેમજ સામાજિક ઉપરાંત સેવાકીય સંસ્થાઓના આગેવાનો વગેરે મોટી સંખ્યામાં જોડાયા હતા ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રા ઉપલેટા શહેરના બસ સ્ટેન્ડ ચોક રાજમાર્ગ બાવલા ચોક ગાંધી ચોક અશ્વિન ટોકીસ ચોક થઈને બ્રહ્મ સમાજ ખાતે પહોંચી ભગવાન પરશુરામની મહાઆરતી અને પૂજન કરવામાં આવ્યું હતું ત્યારે આ પૂજા વિધિ બાદ બ્રહ્મ સમાજના સેવાભાવી પ્રમુખ જિગ્નેશભાઈ વ્યાસ પરિવાર દ્વારા બ્રહ્મ મહાપ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવેલું હતું ઉપલેટામાં યોજાયેલ આ શોભાયાત્રાના રૂટ ઉપર ઠેર ઠેર ઉપલેટાના જુદા જુદા સમાજના આગેવાનો સહિત અન્ય સેવાભાવી સંસ્થાઓ એસોસિએશન દ્વારા શોભાયાત્રાનું ફૂલહાર કરી વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું અને ઉપલેટાની વિવિધ સંસ્થાઓ દ્વારા ચોકે ચોકે શરબત અને ઠંડા પાણીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે આ કાર્યક્રમને લઈને ઉપલેટા બ્રહ્મ સમાજમાં ભારે ઉત્સાહનું વાતાવરણ જોવા મળ્યું હતું જિજ્ઞાસ શાંતિલાલ વ્યાસ મહાદેવ પ્રમુખ શ્રી સમસ્ત બ્રહ્મ સમાજ ઉપલેટા દર વર્ષની જેમ આ વર્ષે પણ બ્રાહ્મણોના આરાધ્ય દેવ એટલે કે શ્રી પરશુરામ ભગવાન તેમના જન્મોત્સવ નિમિત્તે કાલે રાત્રે બધા પોટ તૈયાર કરી અને ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય શોભા યાત્રાનું આયોજન કરવામાં આવેલ આજે સવારે પ્રિલોકનાથ મહાદેવના મંદિરે પૂજા અર્ચન પાઠ કરી આરતી ઉતારી અને શોભા યાત્રાની શરૂઆત કરેલ બસ સ્ટેન્ડ ચોક ગાંધી ચોક થઈ અશ્વિન ટોકી થઈ અને આપણે બ્રહ્મ સમાજે પૂર્ણાહુતિ કરેલ ઉપલેટા કડવા પટેલ સમાજ લેવા પટેલ સમાજ લોહાણા સમાજ સોની સમાજ આયર સમાજ સિંધી સમાજ સમાજ ક્ષત્રિય સમાજ દરેક સમાજ દ્વારા સન્માન કરવામાં આવેલ તથા પરશુરામ પૂજા અર્ચન કરવામાં આવેલ આજે પરશુરામ યાત્રા પૂર્ણ થયા બાદ સમસ્ત બ્રહ્મ સમાજમાં ભોજનનું આયોજન પ્રસાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું તથા શોભાયાત્રા તથા મહાપ્રસાદનો tamam harç